જય માતાજી સૌથી પહેલાં તો આપ સૌને ખૂબ શુભેચ્છાઓ લોકશાહી પર્વની ખૂબ જાગ્રતતા સભર ઉજવણી કરવા બદલ અને અહીંયા ગઈકાલે જે જાગૃતિ સાથે ક્ષત્રિય સમાજે પહેલ કરી છે સંસ્કૃતિના જતન કરવા માટે તો એ સૌનો દરેક ભાઈઓનો નમ્ર દિલથી ખૂબ ખૂબ આભાર અને સર્વ સમાજ જે અમને ધર્મરત્ન અને સંમેલનમાં સાથ આપ્યો અને કાલે એનો નિભાવ્યો સુપેરતાથી તો એ બધી જ અમે લોકોએ નોંધ લીધી છે અને દરેક ભાઈઓને અને ખાસ કરીને સંકલન સમિતિને આગેવાનીને અમે પ્રણામ કરીએ છીએ હવે આજે વાત થાય છે એક ફરીવાર માફી માટેની ત્યારે એટલું જ કહેવાનું કે અમારી માંગ શું હતી અને આ માંગને રાજકીય રીતે લઈ જવાનો મતલબ શું હતો એ હજી સુધી અમે સમજી નથી શક્યા નાનકડી આવી માંગને તમે જ્યારે રાજકારણમાં લઈ જાઓ છો અને આજે એમ કહો છો કે જે પણ માફી હતી કદાચ કોઈ રાજકીય રીતે હોઈ શકે તો આ બધી વસ્તુઓને સમજવાનો હવે ખરેખર સમય આવી ગયો છે અને બાકી એક વાત થઈ કે શાંતિપૂર્ણ અભિયાન તો એ અમે પહેલાં પણ કીધું હતું અને અત્યારે પણ કહીએ છીએ અને હજી પછી પણ જે પણ થશે એ સંપૂર્ણ સંપૂર્ણ રીતે શાંતિ સંયમ અને શિષ્ટતાથી જ થશે પણ હવે કઈ દિશામાં લઈ જવો એ દરેકે દરેક સમાચાર પત્રોમાં આપ સૌએ જોઈ લીધું છે કે કઈ રીતે હવે આ યુવાન લોહી જાગ્રત સાથે એના જુવાડ કઈ દિશામાં લઈ જઈ શકે જે દરેક સત્તા જે પાસે આટલા વખતથી સત્તા છે તેણે પણ સુપેરતાથી નોંધ લીધી છે એટલે માઇક્રો પ્લાનિંગ કરી અને બૌદ્ધિકતાથી આગળ વધવું એ જ અમારી આગળની રણનીતિ હશે અને આ આંદોલનને અત્યારે અલ્પ વિરામ મૂકવામાં આવ્યું છે પૂર્ણ વિરામ એને સમજવાનું ભૂલ ના કરવા વિનંતી અમે તો નવ દુર્ગામાં માનીએ છીએ એક અત્યારે મા આશાપુરાનું ધામ છે જ અને દરેક શક્તિને અમે માનીએ છીએ એટલે અલગથી બનાવવું કે ન બનાવવું એ તો પછીની વાત છે પણ આ શક્તિને કેવા બંધારણમાં ગોઠવવી એ અત્યારની સત્તા માટે ખૂબ જ ચેલેન્જેબલ છે કે આ વસ્તુ હવે થવા જઈ રહી છે અને જે ધર્મરથમાં જે જુવાળ મળ્યો છે અમને પોઝિટિવ એ કદાચ આપ સૌએ અમને બહુ નોટેક નોટેબલ કર્યા છે એટલે બહુ જ ધ્યાનથી જોયા છે પણ એ જે શક્તિ છે એને ચોક્કસપણે હવે કઈ દિશામાં વણવો એ એક બૌદ્ધિકતા સાથે સૌ કોઈએ જોવાનું રહ્યું ઇલેક્શન લગભગ દોઢેક વર્ષ પછી આવે કોર્પોરેશનને તમે ત્યાં સુધી સસ્ટેન કરી શકશો એવું તમને લાગે છે સસ્ટેન તો ભયલા હવે ઘણું બધું થઈ શકે એમ છે પણ આ જે એકતાની જે શક્તિ ભેગી થઈ છે એને ચોક્કસથી ઊંડા બંધારણમાં ઘડવાની અમારી અત્યારે હાલમાં તો નીતિ થઈ રહી છે પણ હજી એના પર પૂરેપૂરું મનોમંથન થશે કારણ કે અમારા વડીલો પૂરેપૂરા સિવિલાઇઝેશન છે પૂરા જ્ઞાની છે કે હવે આ દિશા જે છે ક્ષત્રિયોથી તો ઇતિહાસ રચાયા છે તો હવે આ ઘડી આવી ગઈ છે અને એક શક્તિ પોઝિટિવ એનર્જી જે સ્વયંભૂ વર્કઆઉટ થઈ ગઈ છે તો એનું ચોક્કસપણે જે બી હશે કોઈ પણ બંધારણ એ ચોક્કસપણે રાષ્ટ્રહિતમાં જ હશે અને અહીંયા ખાસ આપ સૌને કહેવાનું કે એક હિન્દુત્વ અને એક રામ રાજ્ય મહેરબાની કરીને અમને ના શીખવાડશે જય માતાજી સૌ પ્રથમ બધાને જય માતાજી અને જય આશાપુરા અને જય ભવાની સૌ પ્રથમ આપ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભારી છું અને ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિયની હરેક સંસ્થાઓ અને સંકલન સમિતિ આપ સૌનું ખૂબ ખૂબ મીડિયાના મિત્રોનો આભાર માને છે કે આપે અમારું આ કવરેજ ચાલીસ દિવસના અમારા આંદોલનનું કવરેજને પૂરતો ન્યાય આપ્યો અમારી નાની ને નાની વાતને આપ લોકો સુધી અને સર્વ સમાજ સુધી લઈ ગયા એના માટે તહેદિલથી પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા અને સરેક એડિટર જે કોઈ લોકો છે એમનો તે દિલથી ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિ આપનો ખૂબ ખૂબ આભાર માને છે જ્યારે વાત આવી છે કે શાંતિપૂર્ણ મતદાન કરવામાં આવ્યું ક્ષત્રિય સમાજ દ્વારા અને એમાં કોઈ અવરોધો નહોતી તો ક્ષત્રિય સમાજે જ્યારે પિસ્તાલીસ દિવસનું આવડું મોટું આંદોલન ચલાવ્યું ત્યારે પણ ક્ષત્રિય સમાજે શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે આંદોલન ચલાવ્યું છે ત્યારે અમે એક એ વાત પણ કહેવા માંગીએ છીએ કે આ પણ અમારી એક રણનીતિનો ભાગ હતો અને અમે એની અંદર શાંતિપૂર્ણ મતદાન કર્યું અમે અને કરાવડાવ્યું હા અમારી અંદર ઉગ્રતા લાવવાનો અને ઘર્ષણ થાય એવા પ્રયાસો ખૂબ કરવામાં આવ્યા છે પણ ક્ષત્રિય સમાજે સંયમથી એનો કોઈ પણ પ્રતિકાર આપ્યા વગર મત એ શસ્ત્ર એ સમજીને લોકો સુધી આ વાતને પહોંચાડી અને અમે એક શાંતિપૂર્ણ મતદાન કરો અમે એને લઈ લીધા આજે અમે પણ અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓ અને સર્વ સમાજનો આભારીએ છીએ કે અમારા આંદોલનને આપણે ટેકો આપ્યો અને આ જે લડતને છે એને આગળ વધારી આપે જે એક પરસોત્તમભાઈ રૂપાલાએ આજે માફી માંગી એના માટે પણ ખાસ કહેવા માંગુ છું કે આજ સુધી ક્ષત્રિય સમાજના એક પણ સામાજિક પ્લેટફોર્મ પર રૂપાલા સાહેબે માફી નથી માગેલી આજ પણ એમને મીડિયા દ્વારા એમના મને એમ છે કે મધ્યસ્થ કાર્યાલયથી કદાચ પ્રેસ કરી હશે તો એમને એમના પ્લેટફોર્મ ઉપરથી જ માફી માગી છે અને હું પણ એવું સમજું છું કે એમને કીધું કે રાજકીય મેં મીડિયામાંથી જ જોયું છે આપનું આ એમનું વક્તવ્ય તો એમને હરેક વસ્તુને રાજકીય સાથે તોલેલી છે તો આજ સુધી એમને જે કંઈ માફીઓ માગી એ રાજકીય હતી આજે જ્યારે મેં એમને એમ જ કીધું છે કે બધા એવું સમજતા છે કે રાજકીય માફી હતી તો અમે પણ હવે સાચું માની રહ્યા છીએ કે રાજકીય માફીનો ભાગ છે આજે પણ એવું દેખાઈ રહ્યું છે કે એક વ્યક્તિ માટે એમને જાજી માફી અને એના પક્ષ માટે માફી માગી હોય એવું મને દેખાઈ રહ્યું છે ક્ષત્રિય સમાજ એમને માફી ક્યારે આપશે એ સંકલન સમિતિ એની મિટિંગમાં નક્કી કરવામાં આવશે સંકલન સમિતિના જે કંઈ સભ્યો છે એ બધા એક મિટિંગ કરશે શું કરવું આગળની રણનીતિ શું છે અમારી એ પછી અમે જાહેર કરશું આજે જ્યારે માફીનો પ્રશ્ન આવ્યો છે એટલે ક્ષત્રિય સમાજ એમની દરેક વસ્તુને સ્વીકારે છે જ્યારે બહેનોની અસ્મિતા વિશે નબળું બોલીએ છે એ કોઈ સ્વીકારીને પાત્ર નથી અને અમે હરેક વાતને ભૂલવા તૈયાર છે અમને હરેક લોકોએ આજ મારા સુધી પણ ધમકીના લોકોએ ફોન કરેલા છે તો અમે એ પણ સ્વીકારવા માટે તૈયાર છીએ કે અમે એને સહન કરી લેવા તૈયાર છે જયારે અમારી બહેનોની અસ્મિતાની વાત આવી છે ને ત્યારે કોઈ પણ કોમ્પ્રમાઇઝ ક્ષત્રિય સમાજ કરવા માટે તૈયાર નથી આ જો સાચા પ્લેટફોર્મ પરથી અને સાચી વાત કરવા માટે જો રૂપાલાજી તૈયાર હોય તો એમને આગળની પ્રવૃત્તિ કે આગળના કામોમાં એને બતાવી દીધું હોત કે એમને માફી સાચી જગ્યાએ દિલથી માગી છે આજ પણ અમારે એક પણ બહેનોની એને માફી નથી માગી આ બહુ સ્પષ્ટ દેખાય છે એ એક વોટિંગ વર્ગને ખુશ કરવા માટેની આ પ્રવૃત્તિ કરતા એવું દેખાય છે હવે એમને કીધું કે રાજકારણ પૂરું થઈ ગયું છે અને મારે આગળના પદ માટે ક્યાંય જવાનું હોય એના માટેની કદાચ આ માફી હોઈ શકે એવું પણ અમને લાગી રહ્યું છે એ બાબતે હજી અમારી કોઈ ચર્ચા થયેલ નથી કે અમારી આગામી મિટિંગ ક્યારે છે હજી તો આપ સમજો છો કે આજે પોરો લેવાનો દિવસ હતો અમારે અને આજે રૂપાલાજી એ પાછા અમને દોડતા ગયા છે એવું અમને દેખાય છે એના કરતા અમને પણ થોડુંક શાંતિથી વિચારી અને શાંતિથી અમે આગળ વધીએ એવી અમને અપેક્ષા છે તો એ રાજકીય આગેવાનો છે એના થ્રુ વાત કરે છે એ એમનો પ્રશ્ન છે એ એકવાર તૈયારી બતાવે એ શું કરશે એ અમારી સંકલન સમિતિ નિર્ણય લેશે કે અમારે બેસવું કે નહીં રૂપાલા સાથે બેસવાનો કોઈ પ્રશ્ન આવતો નથી અમારા બહેનોની જેને અસ્મિતાની વાત કરી છે ત્યારે ક્ષત્રિય સમાજ કઈ રીતે માફી કરી અમારી અપેક્ષા હંમેશા

એ અમારા જે કંઈ સંકલિત સમિતિના સભ્યો છે એ એનો નિર્ણય લેશે કે અમારે કેવી રીતે આંદોલન આંદોલનને આગળ કપાવવું સાચી છે કે એ ઘણું કહેશે કહું તો શું કે હવે એમને એવું કહેવામાં આવે છે કે માતૃશક્તિ માટે માફી માંગી કાલ સવારે કહેશે કે આમના માટે માફી માંગી કાલ એવું કહેશે કે સમાજ વચ્ચે હમણાં એમને પ્રેસમાં પણ કીધું કે હું સમાજની વચ્ચે જઈને માફી માગી એ આપણે ખબર છે કે એમને ક્યાંથી એમને માફી માંગી અમારા સમાજને એક પણ પ્લેટફોર્મ પર એમને માફી માંગી એવું અજીઓ અમારે ધ્યાન આવે છે. ઈ આગળ અમારી મીટિંગ થશે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ એમાં એનો નિર્ણય લેવામાં આવશે કે અમારે એમાં આગળની અમારી રણનીતિ શું છે અને અમારે એના માફીના તો કોઈ સવાલ અત્યારે આવતો જ નથી કે એને માફી આપવી એવું હું બહુ સ્પષ્ટ કહું છું. અત્યારે જયરાજસિંહ પરમાર ભાજપનાજે પ્રવક્તાને આગેવાન છે. એમને એવું કીધું છે કે સંગઠન સમિતિમાં સારા માણસો પણ ઘણા છે પરંતુ અમુક લોકો રાજકીય રોટલા શેકવા

સમાજની વાતને હિતમાં લઈને આગળ ચાલો તો તમારું પણ ભવિષ્ય દેખાશે ને કે તમારું પણ ભવિષ્ય ધૂંધળું દેખાશે આની પહેલાં પણ એક એમનું ખરાબ નિવેદન હતું એ પણ અમારા ધ્યાને છે જો ક્યાંક મુદ્દો ડાયવર્ટ ન થઈ જાય પરમાર સાહેબને એવું અમારી પણ નમ્ર વિનંતી છે ક્ષત્રિય સમાજના પ્લેટફોર્મમાં અમારે એવું કહેવાની જરૂર નથી કે કોણ સાચું ને ખોટું ક્ષત્રિય સમાજનો હરેક વર્ગ સમજે છે કે એને શું કહેવાનું છે શું જવાબ આપવાનું છે એક પણ ઉશ્કેરણીજનક બાબતો બની હશે ને એમાં ક્ષત્રિય સમાજે સંયમ રાખ્યું છે આજ સુધી સંયમ ચાલી રહ્યું છે રૂપાલાજી કેમના અંગત લોકો એમના પરિવારના લોકોએ ઘણા પ્રયત્નો અમને ઉકસવા માટે છેલ્લા બે દિવસથી ખૂબ પ્રયત્ન કરે છે આજે જેમ કે પરમારભાઈ બોલ એના જેવું ઘણા લોકો આ પ્રવૃત્તિ કરી છે સંકલન સમિતિના સમાજના લોકોનું અને સમાજના હિતમાં જ વાત કરે છે અને સમાજની જે વાત હશે એ અમારે અને સમાજને સમાજ સુધી લઈ જવાની છે એ અમારું કામ છે